નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, આ સ્ટોરી ભાઈબંધ, દોસ્ત, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો કે જે લોકો બીજાની સિચ્યુએશન જોયા વગર એમને સલાહ આપવાનું અથવા તો એમને બોલવાનું શરૂ કરી દે. આના ઉપર જ આધારિત છે આજની સ્ટોરી. અને વિડીયો જો ગમે તો વિડીયોને હાઇપ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે હાઇપ જે જેટલું વધારે હાઇપ થશે ને એટલો વિડીયો યુટ્યુબ આ વિડીયોને નોટિફિકેશન વધારે ને વધારે અનનોન એકાઉન્ટ સુધી પહોંચાડશે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એક રાજા હતો સાહેબ, અને રાજાને એનો પાલતુ કૂતરો હતો. એ કૂતરો રાજાના જીવથી પણ વાલો હતો અને જ્યાં પણ જાય ત્યાં કૂતરો સાથે ને સાથે. કોઈ રાજકીય કામ હોય કે રાજાની સભા ભરવાની હોય, કોઈ પ્રજાનો ફેસલો કરવાનો હોય, રાજ દરબાર હોય, બધી જગ્યાએ કૂતરો સાથે ને સાથે, રાજાની બાજુમાં જ કૂતરો હોય. એને ફેસિલિટી પણ એટલી આપેલી, ખાવું, પીવું, પહેરવું, ઓઢવું. અરે રાજાની પ્રજા તો એમ પણ કહેતા કે કદાચ બીજો જન્મ મળે ને તો રાજાના કૂતરાનો જન્મ લેવાય, કે રાજા કૂતરાને એનો કેટલો પ્રેમ કરે છે. એક સમયે પ્રજા કરતા પણ વધારે, કદાચ પ્રજા અને કૂતરાનું કામ આવે ને તો રાજા કૂતરાનું કામ પહેલા કરે, એટલો પ્રેમ રાજા કરતા. હવે એક વખત રાજાને દરિયાઈ માર્ગથી બીજા રાજ્યમાં જવાનું થયું. દરિયાઈ માર્ગથી રાજા પણ પહેલી વાર જતા હતા અને કૂતરો તો કોઈ દિવસ દરિયાઈ માર્ગથી કોઈના ગયો જ નતો. એક વહાણ હતું, એમાં જનરલ પેસેન્જર, રાજાના થોડાક સિપાહી, રાજા અને કૂતરો તો હોય જ. એવી રીતના નક્કી થયું. અને જ્યારે દિવસ આવ્યો ત્યારે રાજાના બે પાંચ પેસેન્જર, સિપાહીઓ, રાજા અને કૂતરો બેસી અને વહાણ હાલતું થયું કે બોટ નાની એવી.
રાજા તો એમને બેઠા હતા, સિપાહી એમને બેઠા હતા, કૂતરો બહુ લાડકો હતો. કૂતરાને જે દરિયાનું પાણી ઉછળકૂદ થતું ને એનાથી અનકમ્ફર્ટેબલ કૂતરો હતો. એટલે કૂતરો આમથી આમ, આમથી આમ, આમથી આમ, ટૂંકમાં ભાગદોડ કરતો ને આમ તેમ કરતો. થોડી વાર તો રાજાને ગમ્યું કે મારો કૂતરો કેટલો રમે છે શાંતિથી. પણ કન્ટિન્યુ ભાગદોડ કરવાથી જે પેસેન્જર જનરલ હતા એને બહુ તકલીફ થવા માંડી કે આવી રીતના કૂતરો કરે છે, ક્યાંક બોટ પલટી ન ખાઈ જાય. થોડી વાર તો રાજાને ગમ્યું, પણ કૂતરો કન્ટિન્યુ એમને એમ કરતો તો રાજાને ચિંતા થવા માંડી કે આવી રીતના ભાગદોડ ભાગદોડ કરે છે, કદાચ આના લીધે બોટ પલટી ન ખાય અને આટલા બધા વ્યક્તિનો જીવ જોખમમાં ન મુકાઈ જાય. થોડી વાર તો આમ તેમ ચાલ્યું. પેસેન્જરમાંથી એક વ્યવસ્થિત માણસ ઊભો થયો અને રાજાને પ્રણામ કર્યો. પ્રણામ રાજા, ગુસ્તાખી માફ હો. કીધું કે શું છે? કે તમારો જે પાલતુ ડોગી છે, તમારો પ્રિય ડોગી છે, આમ તેમ કરે છે કન્ટિન્યુ, એનાથી પેસેન્જરોને ઘણી તકલીફ પડે છે. કદાચ એવું બને કે તમારા કૂતરાને લીધે આપણા બધા વ્યક્તિનો જીવ પણ જોખમમાં આવી જાય અને બોટ પણ પલટી શકે. રાજાને પણ વાત યોગ્ય લાગી, તમારી વાત સાચી છે, પણ કે આમાં મને કંઈ તમને જે યોગ્ય લાગે, મને કંઈ આમાં ખબર પડતી નથી, પણ તમને જે યોગ્ય લાગે એ મારા તરફથી સો ટકા છૂટ છે કે તમને જે યોગ્ય લાગે એ કરો. કે તમે સમજદાર વ્યક્તિ બે વ્યક્તિને કહે આવો ને થોડું કામ છે કે એમ કહી ત્રણે જણાએ કૂતરાને ઉપાડી અને દરિયામાં નાખી દીધો. રાજા પણ જોતા રહી ગયા કે આ શું કરે છે. કૂતરું જેમ તેમ જેમ તેમ ફાફા મારી થોડી વાર મથ્યું અને તરતા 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 બોટની કિનારી પકડી લીધી. બોટની કિનારી પકડીને થોડી વાર લટકવા દીધું. કૂતરાને પણ દરિયામાં ડૂબી જવાની બીક તો લાગતી જ હોય છે. આમ લટકતો રહ્યો. પછી ઓલા સમજદાર વ્યક્તિએ કીધું આવો તો બે જણા પાછા કે કૂતરાને પકડી અને પાછું બોટમાં મૂકી દીધું. જેવું કૂતરાને બોટમાં લીધું ને એ પછી કૂતરો એક ખૂણામાં શાંતિથી બેઠો રહ્યો.
રાજા પણ આશ્ચર્ય થઈ ગયા અને લોકો પણ આશ્ચર્ય થઈ ગયા. ક્યારનો ઉછળકૂદ કરતો હતો, હવે કેવો શાંતિથી બેઠો હતો. રાજા એવો સમજદાર વ્યક્તિને બોલાવ્યો કે આ તમે શું કર્યું, કેમ આ શાંતિથી બેઠો? કે હે રાજન, કે કોઈ પણ વ્યક્તિની પરિસ્થિતિ જ્યાં સુધી એ પરિસ્થિતિમાં તમે ન મુકાવો ને ત્યાં સુધી એ પરિસ્થિતિ તમને ખબર પડતી નથી. એટલે આપણો જીવ જોખમમાં હતો એ આને ખબર પડતી નથી કૂતરાને, એટલે મેં એને દરિયામાં નાખ્યો. દરિયામાં નાખ્યો એટલે એને પણ ખબર પડી કે ના, ડૂબી જવાથી મરી જવાશે, એટલે તરતો તરતો આવી ગયો, એને આપણે પાછો લઈ દીધો. હવે મરાય નહીં એટલા માટે એ શાંતિથી ઊભો છે, બેઠો છે એક ખૂણામાં. એને ખબર પડી કે હવે ઉછળકૂદ કરવી તો આપણે નીચે પડી જઈશું. એને નથી ખબર કે આ ઉછળકૂદ કરવાથી આ બધા વ્યક્તિઓનો જીવ જોખમમાં નાખે છે, પણ મરી પણ શકે છે. પણ એના જીવ ઉપર જોખમ આવ્યું એટલે કૂતરો હવેથી કેવો શાંત બેઠો છે. રાજા પણ એના વખાણ કર્યા કે તમારી બુદ્ધિનો દાદ દેવો પડે હોય કે જ્યાં સુધી તમારા જીવ ઉપર આવી ન બને ને ત્યાં સુધી તમારે ખબર નથી પડતી બીજાની તકલીફો. અને તમે કે આપણે કે હું કોઈ પણ વ્યક્તિની સિચ્યુએશન સાંભળ્યા વગર જ આપણે કોમેન્ટ કરતા હોય છે. કેટલી વાર આપણે ક્રિકેટમાં પણ કહેતા હોય છે, છેલ્લા બોલે ચાર કે છ રન જોતા હોય, કાંઈ ખબર ન પડી, પણ એ ક્રિકેટ પીચ ઉપર બેટ લઈને ઉપર સામે એકસો પચાસ સાઠની સ્પીડમાં દડો આવતો હોય, એ દડો કેવી સિચ્યુએશનમાં કયા સ્પેસ ઉપર નાખ્યો છે અને એને ચોખ્ખો કે છક્કો કેવી રીતના, એ ખાલી જે બેટ્સમેન હોય છે એને જ ખબર પડતી હોય છે. બાકી આપણે તો ગ્રાઉન્ડ ઉપર બેસી અથવા તો ટીવી સામે બેસી ખાલી કોમેન્ટ કરી શકીએ છીએ. એની જગ્યાએ તમે હોય અને તમે ચોખ્ખો કે છક્કો ન લાખો તો જે પબ્લિક રિએક્શન કરે છે ને એ ખાલી કોમેન્ટ કરે છે, એને એની સિચ્યુએશન નથી ખબર હોતી. એટલે આ સ્ટોરી ઉપરથી એટલું જ શીખવા મળે છે કે કોઈ પણ વ્યક્તિની ખરાબ અથવા સારી સિચ્યુએશન હોય એ વાત પૂરી જાણ્યા વગર કોમેન્ટ ના કરવી છે. એને જો વાત તમે સમજી શકતા હોય, એ સિચ્યુએશન તમે ભોગવેલી હોય તો જ કોમેન્ટ કરવી, બાકી એ કોમેન્ટમાં શાંતિથી સાંભળવું. કારણ કે આપણે કોઈની પરિસ્થિતિ જાણ્યા વગર એ પરિસ્થિતિ આપણે ભોગવી નથી હોતી, એ પરિસ્થિતિ જાણ્યા વગર આપણે કોમેન્ટ કરતા હોઈએ છીએ. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે જરૂર ને જરૂર શેર કરજો. જે વ્યક્તિ કોઈ પણની સિચ્યુએશન જાણ્યા વગર કોમેન્ટ કરતા હોય ને ફેમિલી મેમ્બરમાં, એને વિડીયો જરૂર ને જરૂર શેર કરજો અથવા ભાઈબંધ દોસ્તાર કરતા હોય તો એને શેર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ. અને વિડીયોને હાઈપ કરવું ના ભૂલતા સાહેબ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.